જય માતાજી મિત્રો, તો આપણે જવાનું છે સીધેશ્વરી માતાના દર્શન કરવા. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. હું તમને ભૂતિયું તળાવ પણ બતાવીશ અને સિદ્ધેશ્વરી માતાના દર્શન પણ કરાવીશ. જય માતાજી મિત્રો, તો આ છે અમારા વાઘેલ ગામનું મંદિર, જોઈ લો. અને આ છે બીજું મંદિર. આ છે સિદ્ધેશ્વરી માતાજીનો બગીચો જે વાઘેલ ગામમાં છે. અને અત્યારે પણ કહેવામાં આવે છે કે જે આ બાજુમાં તળાવ છે એ માણસે નહીં પણ એ ભૂતોએ ખોદેલું છે. એટલે વ્લોગમાં જોડાયેલા રહેજો અને હું તમને બધું બતાવીશ. આ બાજુ તળાવ છે ને આ રહ્યું તળાવ, જે વચ્ચે ડુંગર છે. અને અત્યારે પણ કહેવામાં આવે છે કે આ કોઈ માણસે ખોદેલું નથી અને જે રાતે રાતે બાબરા ભૂતે ખોદેલું છે, અત્યારે પણ કહેવામાં આવે છે. એ જો આજુ તળાવ વાઘેલ ગામનું. આ દેવનાથનું મંદિર છે.